સાથે હું છું આરતી. Maharashtra વિધાનસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે મતદાન વીસ નવેમ્બરના રોજ થવાનું છે, ત્યારે આજે પ્રચાર પડઘમ શાંત થવાના છે. અત્યારે જો આપણે Maharashtra વિધાનસભાની વાત કરીએ તો બસો અઠ્યાસી વિધાનસભા સીટોમાંથી શાસક પક્ષ એટલે કે મહાયુતિ ગઠબંધન પાસે બસો અઢાર સીટો છે. Maharashtraમાં મહાવિકાસ અઘાડી પાર્ટી અને મહાયુતિ ગઠબંધન વચ્ચે સીધો મુકાબલો જોવા મળશે. Maharashtra રાજ્યમાં બસો અઠ્યાસી વિધાનસભા બેઠકો પર ચૂંટણી યોજાવાની છે, જેને લઈને હાલમાં તમામ પક્ષો એડી ચોટીનું જોર લગાવીને પ્રચાર કરી રહ્યા છે. જેમ જેમ ચૂંટણીની તારીખો નજીક આવી રહી છે તેમ તેમ તમામ પક્ષો પોતાના તમામ પ્રકારના દાવ અપનાવી રહ્યા છે. તો Maharashtraમાં આ વખતે વિધાનસભાની ચૂંટણી ખૂબ જ રસપ્રદ બનવાની છે. વાસ્તવમાં શિવસેના અને એનસીપી બે જૂથોમાં વિભાજિત થયા પછી પ્રથમ વખત વિધાનસભા ચૂંટણીમાં એકબીજાની સામે થશે. તો મુંબઈમાં મુંબાદેવી, વરલી, માહિમ, બાંદ્રા વેસ્ટ, બાંદ્રા ઈસ્ટ, અંધેરી પૂર્વ, ચાંદીવલી, શિવડી, ભાયખલા, ભાંડુપ પૂર્વ, જોગેશ્વરી ઈસ્ટ, દિડોશી, બોરીવલી, દહીસર, મીરા ભાયંદરમાં પણ રસાકસી જોવા મળશે. તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દહીસર બીકેસી ગુજરાત ભવન સહિત ચાર સ્થળોએ પ્રચાર કર્યો હતો. તો વીસમી નવેમ્બરે Maharashtraમાં ચૂંટણી થવાની છે. આ સાથે જ વાત કરીએ કે આ ચૂંટણી રસપ્રદ રહેશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ દહીસર બીકેસી ગુજરાત ભવન સહિતના ચાર સ્થળો પર પ્રચાર પ્રસાર કર્યો હતો. ગઈકાલે તમામ રાજકીય પક્ષો દ્વારા રેલી પણ યોજવામાં આવી હતી અને આ સાથે જ શક્તિ પ્રદર્શન કર્યું હતું. તો આજે સાંજે છ વાગે ચૂંટણીનો પ્રચાર પડઘમ શાંત થશે. તેમજ હાલ વાત કરીએ કે અત્યાર સુધીમાં સાતસો કરોડથી વધુની રોકડ તેમજ દારૂ, ડ્રગ્સ, વાહનો પણ જપ્ત કરવામાં આવ્યા છે. તો વીસમી નવેમ્બરના રોજ Maharashtraમાં ચૂંટણી અને આ સાથે જ સાંજે પ્રચાર પડઘમ શાંત થશે. તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ દહીસર બીકેસી ગુજરાત ભવન સહિતના ચાર સ્થળોએ પ્રચાર પ્રસાર કર્યો હતો. તમામ રાજકીય પક્ષો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી યોજી શક્તિ પ્રદર્શન પણ કર્યું હતું. તો આજે સાંજે છ વાગે ચૂંટણીનો પ્રચાર પડઘમ શાંત થશે. આ સાથે જ આ ચૂંટણી રસપ્રદ થવાની છે. અત્યાર સુધીમાં સાતસો કરોડથી વધુની રોકડ તેમજ દારૂ, ડ્રગ્સ પણ વાહનો જપ્ત કરવામાં આવ્યા છે. તો Maharashtraમાં વિધાનસભા ચૂંટણી અંગે વાત કરીએ કે વીસમી નવેમ્બરે Maharashtraમાં ચૂંટણી યોજાવાની છે. આ સાથે જ જોરશોરથી પ્રચાર પ્રસાર પણ ચાલી રહ્યો છે. તો આજે આ પ્રચાર પ્રસારની વાત કરીએ કે સાંજે પ્રચાર પ્રસારનો પડઘમ શાંત થશે. ગઈકાલે તમામ રાજકીય પક્ષો દ્વારા રેલી યોજવામાં આવી હતી અને આ સાથે જ ખૂબ જ પ્રચાર કરવામાં આવ્યો, શક્તિ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. તો આજે સાંજે છ વાગે ચૂંટણીનો પ્રચાર પડઘમ શાંત થશે.
તો મુંબઈમાં મુંબાદેવી, વર્લી, માહિમ, બાંદ્રા વેસ્ટ, બાંદ્રા ઈસ્ટ, અંધેરી પૂર્વ, ચાંદીવલી, સિવડી, ભાયખાલા, ભાંડુપ પૂર્વ, જોગેશ્વરી ઈસ્ટ, દિડોશી, બોરીવલી, દહીસર, મીરા ભાયંદરમાં રસાકસી જોવા મળશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ દહીસર બીકેસી ગુજરાત ભવન સહિત ચાર સ્થળોએ પ્રચાર પ્રસાર કર્યો હતો. તો આ સાથે જ વાત કરીએ કે જેમાં વાસ્તવમાં શિવસેના અને એનસીપી બે જૂથોમાં વિભાજિત થયા પછી પ્રથમ વખત વિધાનસભા ચૂંટણીમાં એકબીજાની સામે થશે. તેમજ મહારાષ્ટ્રમાં આ વખતે વિધાનસભાની ચૂંટણી ખૂબ જ રસપ્રદ બનવાની છે. તો તમામ પક્ષો પોતાના તમામ પ્રકારના દાવ પણ અપનાવી રહ્યા છે. જેમાં આ ચૂંટણી અંગે વાત કરીએ કે Maharashtra વિધાનસભાની ચૂંટણી બે હજાર ચોવીસ માટે મતદાન વીસ નવેમ્બરના રોજ થવાનું છે, ત્યારે આજે પ્રચાર પડઘમ શાંત થવાના છે. અત્યારે જો આપણે Maharashtra વિધાનસભાની વાત કરીએ કે બસો અઠ્યાસી વિધાનસભા સીટોમાંથી શાસક પક્ષ એટલે કે મહાયુતિ ગઠબંધન પાસે બસો અઢાર સીટો છે. તો મહારાષ્ટ્રમાં મહાવિકાસ અઘાડી પાર્ટી અને મહાયુતિ ગઠબંધન વચ્ચે સીધો મુકાબલો જોવા મળશે. Maharashtra રાજ્યમાં બસો અઠ્યાસી વિધાનસભા બેઠકો પર ચૂંટણી યોજાવાની છે, જેને લઈને હાલમાં તમામ પક્ષો એડી ચોટીનું જોર પણ લગાવી રહ્યા છે અને ખૂબ જ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. જેમ જેમ ચૂંટણીની તારીખો નજીક આવી રહી છે તેમ તેમ તમામ પક્ષો પોતાના તમામ પ્રકારના દાવ અપનાવી રહ્યા છે. તો મહારાષ્ટ્રમાં આ વખતે વિધાનસભાની ચૂંટણી ખૂબ જ રસપ્રદ બનવાની છે. વાસ્તવમાં શિવસેના અને એનસીપી બે જૂથોમાં વિભાજિત થયા પછી પ્રથમ વખત વિધાનસભા ચૂંટણીમાં એકબીજાની સામે થશે. મુંબઈમાં મુંબાદેવી, વર્લી, માહિમ, બાંદ્રા વેસ્ટ, બાંદ્રા ઈસ્ટ, અંધેરી તો પૂર્વ ચાંદીવલી, સિવડી, ભાયખાલા, ભાંડુ પૂર્વ, જોગેશ્વરી ઈસ્ટ, દિડોસી, બોરીવલી, દહીસર, મીરા ભાયંદરમાં રસાકસી જોવા મળશે. તેમજ ગુજરાતની વાત કરીએ કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ જોરશોરથી પ્રચાર પ્રસારમાં લાગ્યા. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી સતીશ અમારી સાથે મુંબઈથી લાઈવ જોડાઈ ગયા છે. સતીશ, વાત કરીએ મુંબઈ મહારાષ્ટ્રની અંદર જે વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે ખૂબ જ રસપ્રદ રહેવાની છે, હાલની શું અપડેટ, કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
Maharashtra વિધાનસભાની ચૂંટણી વીસમી તારીખે, એટલે કે હવે ફક્ત ગણતરીના કલાકો રહ્યા છે, યોજાવાની છે. આજે સાંજે છ વાગ્યે ચૂંટણીના પડઘમ શાંત થઈ જશે, ત્યારે કહેવાય શકે કે મહાવિકાસ આઘાડી અને મહાયુતિ ઉપરાંત મનસે, આ ત્રણ ફેક્ટરે જે છે, ત્રણ મુખ્ય તો ઘટક પક્ષોએ એડી ચોટીનું જોર લગાવ્યું છે. આજે પણ અનેક જગ્યાઓ રેલી નીકળી છે. ગઈકાલે રવિવાર હોવાથી તમામ રાજકીય પક્ષોએ રેલી યોજી અને મતદારોને આકર્ષવાનો પ્રયત્ન કર્યો હતો. બસો અઠ્યાસી માંથી મહાવિકાસ આઘાડીએ બસો ને સડસઠ ઉપર, જ્યારે મહાયુતિએ બસો ને સિત્તેર બેઠક પર પોતાના ઉમેદવાર ઉભા રાખ્યા છે.
જોકે આ વખતે અંદર અંદરો પણ તેઓએ અદલા બદલી કરી છે તેમ કહી શકાય. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અહીં શિવાજી પાર્કમાં આવી અને પ્રચાર કરી ગયા છે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે પણ પ્રચાર કરી ગયા છે. ગુજરાતના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલ હમણાં બે દિવસ પહેલા જ અહીં ચાર જગ્યાએ પ્રચાર કર્યો હતો અને મતદારોને તેમજ વેપારીઓને, ખાસ કરીને બીકેસીમાં હીરાના વેપારીઓ સાથે બેઠક કરી હતી, તેમજ મતદારોને મહાયુતિના ઉમેદવારોને ચૂંટી લાવવાનો અનુરોધ કર્યો હતો. જોકે આ વખતે ભાજપની સાથે મુખ્યત્વે લડાઈ શિવસેના ઉદ્ધવ જૂથ અને શિવસેના શિંદે જૂથ વચ્ચે પણ રહેશે, તો બીજી બાજુ શરદ પવાર એનસીપી અને અજીત પવાર એનસીપી વચ્ચે પણ રસાકસી થશે. સાથે સાથે મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાએ પણ આ વખતે પચીસ ઠેકાણે તેના ઉમેદવારો ઉભા રાખ્યા છે. જો મુંબઈની વાત કરીએ તો મુંબઈની બાવીસ બેઠકો ઉપર અંદર અંદર અદલા બદલી અને રસાકસી ભરી ચૂંટણી રહેશે. મનસેના નેતા આદિત્ય ઠાકરેનો પુત્ર સોરી રાજ ઠાકરેનો પુત્ર અમિત ઠાકરે માહિમમાંથી લડી રહ્યો છે. અમીન પટેલ મુંબાદેવીમાંથી કોંગ્રેસના ત્રણ વખતના ધારાસભ્ય છે. ત્યાં આગળ બીજેપીમાંથી શિંદે સેનામાં આવેલા શાયના એનસી ચૂંટણી લડી રહ્યા છે. મીરા ભાઈંદર જે સૌથી પ્રતિષ્ઠિત જંગ કહેવાય, અહીં આગળ ત્રિપાખીયો જંગ છે. ભૂતપૂર્વ ધારાસભ્ય નરેન્દ્ર મહેતાને બીજેપીએ ટિકિટ આપી છે. બીજેપીના પરંતુ અપક્ષ બની ગયા વખતે વિજેતા બની અને આ વખતે પણ અપક્ષ લડી રહેલા ગીતા જૈન અને સાથે કોંગ્રેસના નેતા મુઝફ્ફર હુસેન સામે ચૂંટણીનો જંગ છે. બારામતીમાં અજીત પવાર, એનસીપી જૂથના નેતા અજીત પવાર પોતે લડી રહ્યા છે. તેમનો સગો ભત્રીજો યોગેન્દ્ર પવાર તેમને અહીં લલકારી રહ્યો છે. અજીત પવાર જો કે હવે ઇમોશનલ કાર્ડ ખેલી રહ્યા છે કે લોકસભામાં તમે મારી બહેનને હરાવી અને પત્નીને જીતાડી, તો આ વખતે મને જીતાડો. તેવી જ રીતે અન્ય ઠેકાણે પણ જે કે શિવસેનાના શિંદે જૂથના અને મુખ્યમંત્રી એકનાથ શિંદે જ્યાં પાંચ પખાડી વિસ્તારમાંથી લડી રહ્યા છે, ત્યાં તેમના રાજકીય ગુરુ આનંદ દિઘેનો ભત્રીજો જ હાલમાં તેમની સામે ઉદ્ધવ જૂથમાંથી લડી રહ્યો છે. અત્યાર સુધી મુખીઓના મતે અહીં ત્રણ લાખ કરોડ રૂપિયાનું ટર્નઓવર થઈ રહ્યું છે, પરંતુ કોઈ પણ પક્ષ અથવા કે કોઈ પણ યુતિને સ્પષ્ટ બહુમતી મળવાની સંભાવના ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. કોઈ પણ એક રાજકીય પક્ષને બહુમતી નહીં મળે. આથી જ ચૂંટણીનો રિઝલ્ટ આવ્યા બાદ જ તડજોડની નીતિ શરૂ થશે અને હોર્સ રાઇડિંગ થશે. તો આ વખતે કહી શકાય કે મહારાષ્ટ્રની વિધાનસભામાં ન ભૂતો ન ભવિષ્ય એવી રીતે આ વખતે હાલની રસાકસી છે.
સતીશ, વાત કરીએ કે જે પ્રમાણે ચૂંટણીનું આયોજન છે તે દરમિયાન વાત કરીએ કે દારૂ અને ડ્રગ્સ પણ જપ્ત કરવામાં આવ્યું છે, તો શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી થાય તેના માટે કેવી સુરક્ષા વ્યવસ્થા હાલ જોવા મળી રહી છે?
Maharashtra વિધાનસભામાં અને ખાસ કરીને સ્લમ વિસ્તારોમાં શાંતિપૂર્વક ચૂંટણી થાય તે માટે કેન્દ્રીય સુરક્ષા બળો પણ આવી છે. મુંબઈની સાથે સાથે આરસીએફ અને આરપીએફ પણ મદદરૂપ થઈ શકે કરી રહી છે, પરંતુ અત્યાર સુધી સાતસો કરોડ રૂપિયાથી વધારે રોકડ નાણું, દારૂ, ડ્રગ્સ, સોના ચાંદીના દાગીના. બે દિવસ પહેલા જ અહીં ભીવંડીમાંથી, નવી મુંબઈમાંથી એસી કરોડ રૂપિયાની આઠ હજાર ટન ચાંદી પકડાઈ હતી. તેથી કહી શકાય કે આ વખતે નાણાં અને તમામ વસ્તુઓનો છૂટથી રેલમછેલનો ઉપયોગ થઈ શકે છે. આજે ચૂંટણી પ્રચાર બંધ થઈ ગયા બાદ જેમ દર ચૂંટણીમાં થાય છે તેવી રીતે આજે બપોર સાંજ પછી અને આજે રાત્રે તેમજ કાલે રાત્રે બડી રાત કહેવાય છે. બડી રાતનો મતલબ દરેક રાજકીય પક્ષીઓ આ બસ આ બે રાતમાં જ ખેલો કરતા હોય છે અને મતદાતાઓને, ખાસ કરીને સ્લમ અને જે મધ્યમ વર્ગીય હોય છે તેમને તમામ પ્રકારનું પ્રલોભન આપી અને પોતાની તરફ આકર્ષી અને મત મેળવવાનો પ્રયાસ કરતો હોય છે. તેમજ હજી સુધી જો કે કોઈ હિંસાના ઘટનાના બહુ બનાવો નથી બન્યા, છૂટી છવાયો ઘટનાઓ બની છે, જેમ કે કોઈની સભાઓમાં તોફાન થયા હોય, પરંતુ હિંસા નથી થઈ. પરમ દિવસે જયારે ચૂંટણી યોજાશે ત્યારે સંપૂર્ણ મુંબઈ સહિત મહારાષ્ટ્રમાં કેટલાક અત્યાર સુધીમાં બસો અઠ્યાસી માંથી અઠ્ઠાણું એવા મતદાન બેઠકો જે છે કે જે ખૂબ જ સંવેદનશીલ છે. મુંબઈની પણ તેમાંની બાર બેઠકો છે જે સંવેદનશીલ કહી શકાય, ત્યાં વધારે પડતો પોલીસ બંદોબસ્ત અને કેન્દ્રીય સુરક્ષા બળ અત્યારથી જ માર્ચ કરી રહી છે તેમજ સુરક્ષા પૂરી પાડી રહી છે.
સતીશ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.